મારું નામ છે અર્જુનસિંહ જાડેજા, ધુડકર ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે ખાખરેચી ગામે પાવર ગ્રીડ કંપનીવાળા જે ખાવડાથી જે નવસારી સુધી જે લાઈન હેવી સાતસો પાસઠ કેવી નીકળે છે, એના માટે ખાખરેચી ગામમાં અત્યારે એ લોકોએ ખોદવાનું ચાલુ કર્યું છે બે દિવસથી પાયાનું કામ. તો એ લોકોએ ખેડૂતને પૂછ્યા વગર એનું પંચરોજ કામ પહેલાં કરવું પડે. નાયબ મામલતદાર કે મામલતદાર અધિકારી સ્થળ ઉપર જાતે આવીને પંચરોજ કામ કરીને પછી કામ ચાલુ કરે. કંપનીવાળાએ કોઈ પ્રોસિજર ફોલો કર્યા વગર માથે પોલીસ રાખીને ધાક ધમકીથી પોલીસથી ડરાવીને કામ ચાલુ કર્યું છે અને બે દિવસથી કામ ચાલે છે. બીજું, કંપનીને અમે વળતર બાબતમાં કંપની છેલ્લા એક વર્ષથી માથાકૂટ ચાલે છે કે ભાઈ બે હજાર એકવીસમાં તમે જે પ્રમાણે વળતર ચૂકવેલું ખેડૂતને, અગાઉ જે હેવી લાઈન નીકળેલી એ જ પ્રમાણે ખેડૂતને વળતર ચૂકવી દો, ખેડૂત રાજી છે. આજે બે હજાર પચીસ આવી, મોંઘવારી વધી, ખેડૂતના જમીનના ભાવ વધી ગયા છે. બે હજાર એકવીસમાં ત્રણ લાખની જમીન હતી, આજે દસ લાખ બાર લાખની જમીન થઈ ગઈ છે. છતાં એ લોકો યોગ્ય વળતર આપવા તૈયાર નથી. એક હજાર ત્રણ વળતર બે હજાર એકવીસમાં આપેલું, આજે અમે બાર મહિનાથી એ લોકો જોડે માથાકૂટ કરી તો નવસો અઠ્યોતેર વળતર નક્કી કર્યું. અને એ ખાલી જે જગ્યાએ તમારા પોલ આવે છે એ પોલ પૂરતું જ ખાલી. હવે તમારા ખેતરની અંદરથી જે એનો કોરિડોર એટલે તાર નીકળે છે એના ભાવ એ લોકો જંત્રી પ્રમાણે નક્કી કર્યા છે. ગામડાની જંત્રી બહુ ઓછી હોય, જંત્રીના બસો ટકા કરીને એના પચીસ ટકા લેખે એ લોકો વળતર ચૂકવવા માગે છે, તો બિલકુલ મામૂલી વળતર મળે ખેડૂતને. આજે એની પચાસ પચાસ લાખની કિંમતની જમીન એની અંદર જાય અને પચાસ હજાર લાખ રૂપિયા વળતર મળે. બીજું કે જે ખેતરની અંદર આ લાઈન નીકળે એ ખેતરમાં ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી તમે એ ખેતરને એને ના કરાવી શકો. ટૂંકમાં કોમર્શિયલ યુઝ માટે ખેડૂત એ ખેતર ક્યારેય વેચી જ ના શકે, એની જમીનની કિંમત બિલકુલ મામૂલી થઈ જાય છે. એટલે અમે કંપનીને અને સરકારને અમારે એવું નિવેદન છે કે ભાઈ ખેડૂતને યોગ્ય વળતર આપો તો ખેડૂત સહયોગ જ આપે છે કામમાં, કોઈ ખેડૂત વિરોધ કરતો નથી. પણ યોગ્ય વળતર ખેડૂતને જો નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂત કામ કરવા કંપનીને નહીં દે અને કામ અટકાવશે, ઉગ્ર આંદોલન કરશે.
કર્યા પહેલાં એને પંચરોજ કામ કરવું પડે, મામલતદાર સાહેબ જે સ્થળ ઉપર હાજર થઈને એને કામ કરવું પડે, પણ એને કોઈ પણ જાતનું એવું કામ કર્યું નથી. નથી અમને કોઈ લેખિતમાં આપેલું નથી, અમને કલેક્ટરની કોઈ પણ જાતની નોટિસ નથી મળેલી. એ સાહેબો આવે નોટિસો લઈને કે અમને કલેક્ટર સાહેબનો હુકમ છે, અમારે કામ કરવાનું જ છે. અગાઉ અમને મહિના દોઢ મહિના પહેલાં એને એક હજાર ત્રણ લેખેનું અમને લેખિતમાં આપતા હતા, તો બધા ખેડૂતો એગ્રી હતા, એના વિશ્વાસે અમે એગ્રી હતા. તો પછી બધાને એમાઉન્ટ સહિત લખીને આપ્યા, કોરિડોરના ત્રીસ ટકા આપ્યા. તો પછી એ કે આ જીઆર બદલાઈ ગયો છે, હવે નવો જીઆર આવશે. તો દસ પંદર દિવસ પહેલાં એ આવ્યા, નવસો ને ઓગણએંસી જીઆર કરીને આવ્યા. તો એમાં એને મનોજકુમાર સાહેબ છે, એને કોરિડોરમાં નવસો નવસો ઓગણએંસીને પચીસ ટકા લેખે એટલે બસો ચુમ્માલીસ પોઈન્ટ પંચોતેર એને લેખિતમાં આપેલું એની સિગ્નેચર સાથે. તો અત્યારે અહીંયા હાલ ઉપર સ્થળ ઉપર જે સાહેબો છે એ એમ કહે છે કે જંત્રીના ભાવ તમને આપશે. તો જંત્રીના ભાવ આપશે તો એક પણ ખેડૂત એગ્રી નથી આમાં. અને આગામી દિવસોમાં જો એને અમારી માંગ સંતોષકારક નહીં થઈ તો અમે ઉગ્ર આંદોલન કરશી, ગાંધી ચિંધ્યા માર્ગે હાલશી. ગાંધીનગર પણ અમે ઘણીવાર રજૂઆત કરી.
લાકડિયા અમદાવાદ જે સાતસો પાસઠ કેવીની જે લાઈન નીકળે છે એમાં ઘણા ગામની અંદર કામ થઈ ગયું છે. બાકી અહીંયા જે ખાખરેચી ગામની અંદર અમુક સર્વે નંબરની અંદર કલેક્ટર સાહેબે જે ભાવ નક્કી કરી દીધો છે કે ભાઈ પોલ જે જગ્યાની અંદર નખાય એના માટે સાતસો ને ઓગણએંસી રૂપિયા કિંમત નક્કી થઈ ગયેલી છે. એના માટે એ લોકોનું એવું કહેવું છે કે અમને જે બે પોલની વચ્ચે જે તાર નીકળે છે કોરિડર, એની નીચેની જમીનનો જે ભાવ મળે છે ને અમને, એનો પણ આટલો ભાવ તમે નક્કી કરીને આપો, એ એનો વિરોધ હતો. પણ સરકારની પોલિસી મુજબ હાલ એવી કોઈ જોગવાઈ નથી જે એની કિંમત જે નક્કી કરવા માટેની જે નીતિ છે કે જંત્રીના બસો ટકા ને એના પચીસ ટકા લેખે, એ મુજબ હાલ પૂરતી મર્યાદિત છે. આગળ ભવિષ્યમાં જે સરકારશ્રી કલેક્ટરશ્રી જે નક્કી કરશે એ મુજબ એને પેમેન્ટ ચૂકવશે એવી એને ખાતરી આપી છે આપણે.